એક મહત્વના સમાચાર વિશે. Rajkot માં જે આગ લાગી છે હાઈરાઈઝ બિલ્ડિંગમાં, Rajkot માં આગની ઘટના બની છે, જેમાં 3 લોકોના મોત થયા હોવાની પુષ્ટિ થઈ છે. એટલાન્ટિસ હાઈરાઈઝ બિલ્ડિંગમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. ફ્લેટમાં છઠ્ઠા માળે આગ લાગી હતી અને આ આગ સાતમા માળ સુધી પ્રસરી હતી. આ ઘટનામાં 3 લોકોના મોત થયા. આ ફ્લેટમાં 30 લોકો ફસાયા છે, જેમને એક બાદ એક નીચે ઉતારવાની કામગીરી કરવામાં આવી રહી છે. અંદાજિત 30 જેટલા લોકો આ હાઈરાઈઝ બિલ્ડિંગમાં ફસાયા હોવાની જાણકારી મળી રહી છે. ફાયરની ટીમ દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. એક બાદ એક લોકોને નીચે ઉતારવામાં આવી રહ્યા છે. ફાયરની ટીમ ખડે પગે છે. રાજકોટનો આ બનાવ છે. અગ્નિકાંડ બાદ સૌથી મોટી આગ હાઈરાઈઝ બિલ્ડિંગમાં લાગી છે. આગ બિલ્ડિંગના છઠ્ઠા માળે લાગી અને આગે સાતમા માળ સુધી પ્રસરી હતી, જેમાં 3 લોકોના મોત થયા હોવાની પુષ્ટિ કરવામાં આવી છે. જો કે આ જે હાઈરાઈઝ બિલ્ડિંગ છે તેમાં 30 જેટલા લોકો ફસાયા છે અને લોકોને નીચે ઉતારવાની કામગીરી હાલ તો ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં 2 ફાયર વિભાગના જવાનો ઇજાગ્રસ્ત થયા હોવાની પણ માહિતી મળી છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જોકે ચોક્કસ કારણ હજુ સામે આવ્યું નથી કે આગ કયા કારણે લાગી છે. જોકે ફાયર વિભાગની ટીમ ખડે પગે છે. પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન થઈ રહ્યા છે.
બેનાણી.
જીતેન્દ્રભાઈ, શું કહેશો, શું ઘટના બની છે?
અત્યારે લગભગ 10:30ની, 10:15, 10:30ની આજુબાજુમાં અમારા એટલાન્ટિસમાં સી અને ડી બિલ્ડિંગમાં જીતેન્દ્રભાઈ બેનાણી.
જીતેન્દ્રભાઈ, શું કહેશો, શું ઘટના બની છે?
અત્યારે લગભગ 10:30ની, 10:15, 10:30ની આજુબાજુમાં અમારા એટલાન્ટિસમાં સી અને ડી બિલ્ડિંગમાં છઠ્ઠા માળ ઉપરથી 5 માળમાં આગ લાગેલી છે. ભયાનક આગ છે અને ફાયર બ્રિગેડે પણ એમાં 10 મિનિટમાં આવી ગયું હતું અને અત્યારે આગ ચાલુ છે બનાવવાનું.
કેટલા લોકો ફસાણા છે, શું કહેશો?
લગભગ 50 જણા ફસાણા છે.
બિલ્ડર એસોસિએશનનો પ્રમુખનો ફોન આવ્યો અને અમે તાત્કાલિક આવી ગયા અને જેટલું બને ફાયરની ટીમને મેં ફોન કર્યો અને અમે બધા ઘટના સ્થળે.
કેટલા લોકો ફસાણા છે?
હજી 7 લોકો ફસાયા છે, કામ ચાલુ છે, બને એટલું ઝડપી કરી.
પ્લીઝ યાર.
આજે જ્યારે મને 10 વાગ્યાની આસપાસ ફોન આવ્યો, હું ઘરે જ હતો અને મને આ આપણા કાર્યકર્તા રહે છે એનો ફોન આવી ગયો કે અશ્વિનભાઈ, છઠ્ઠા માળે આગ લાગી છે. ફટાફટ ફાયર બ્રિગેડને જાણ કરી અને હું પહોંચ્યો એ પહેલાં ફાયર બ્રિગેડની ગાડીઓ બે આવી ગઈ હતી અને ફટાફટ જે કંઈ આગ લાગી હતી એને બુઝાવવાના તમામ પ્રયત્નો કરેલા હતા અને એ આગ બુઝાઈ ગઈ છે. અને એના માટે થઈને ત્યાંથી જે લોકોને આપણે રેસ્ક્યુઝ કરવાના એના માટે પણ મોટી ગાડી મંગાવી અને મોટી ગાડી આવી ગઈ છે અને અત્યારે રેસ્ક્યુઝનું કામ ચાલુ છે. અત્યારે 4થી 5 પરિવાર ત્યાં ઉપર છે અને રેસ્ક્યુઝનું કામ ચાલુ છે અને એ લોકોને સહી સલામત આપણે નીચે ઉતારી લઈશું. ના, હજી કોઈ એવા મેસેજ નથી કે કોઈ જાનહાની થઈ હોય એવું.
25થી 30 લોકો હશે કદાચ.
જીતેન્દ્રભાઈ બેનાણી.
તો જે ઘટના બની છે તેમાં 3થી વધુ પરિવારો છે તે ફસાયા છે. હજુ તો લોકોની નીચે ઉતારવાની કામગીરી થઈ રહી છે. 3 લોકોના મોત થયા હોવાની પુષ્ટિ થઈ છે. આગે ભયંકર સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ બુઝાવી લેવામાં આવી હોવાના પણ અપડેટ સામે આવી રહ્યા છે. જો કે 10, 10:15ના અરસામાં આ ભયંકર આગ લાગી હતી. આ હાઈરાઇઝ બિલ્ડિંગના છઠ્ઠા માળે આગ લાગી અને આગ વધુ પ્રસરી હતી. રાહતના સમાચાર એ છે કે આગ બુઝાવી લેવામાં આવી છે, પરંતુ જે ઇજાગ્રસ્ત લોકો છે તે લોકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઘણા સવાલ ઉઠી રહ્યા છે, કેવી રીતે હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની તે મોટો સવાલ, તપાસનો વિષય, અને 3 લોકોના મોત થયા છે ત્યારે જવાબદાર કોણ એ અંગે મોટો સવાલ અત્યારે ઉઠી રહ્યો છે. કયા કારણોસર આગ લાગવાની ઘટના બની? રાજકોટમાં શા માટે અલગ અલગ આગ લાગી રહી છે? ફાયર સેફટીના નિયમોનું શું પાલન નહીં થયું હોય? હાઈરાઇઝ બિલ્ડિંગ હતી, પરંતુ શું એમાં ફાયર સેફટીના કોઈ જ નિયમોનું પાલન નહીં થયું હોય? આવી ઘટના બનતી અટકાવવા માટે શું પગલાં લેવામાં આવે તે પણ એક મોટો પ્રશ્ન છે. કેવી રીતે હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગ લાગી તે તપાસનો વિષય છે અને તે તપાસ કરવી ખૂબ જ જરૂરી છે. હાઈરાઇઝ બિલ્ડિંગમાં મોટા મોટા પરિવારો રહેતા હતા તેવી પણ જાણકારી મળી રહી છે. જ્યારે આ ઘટનામાં 3 લોકોના, નિર્દોષ 3 લોકોના મોત થયા છે, તેના માટે જવાબદાર કોણ અને જવાબદાર લોકો સામે પણ કાર્યવાહી થવી જોઈએ. ફાયર સેફટી હતું કે નહીં, ફાયર સેફટીની કેવી સુવિધા હતી, ફાયર સેફટીના સાધનો કાર્યરત હતા કે નહીં, તે તમામ બાબતે તપાસ થાય તેવી સ્થાનિક લોકો પણ માંગ કરી રહ્યા છે. કેવી રીતે હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગ લાગી તે મોટો તપાસનો વિષય હાલ તો બની જાય છે. આ બિલ્ડિંગ છે તેના છઠ્ઠા માળે આગ લાગી હતી. અલગ અલગ જે પરિવારો રહેતા હતા તેમાંથી 3 લોકોના મોત થયા હોવાની જાણકારી મળી રહી છે. ઇજાગ્રસ્ત લોકોને તુરંત સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વધુ વાત કરીશું, સંવાદદાતા લકીરાજ ફોનલાઈન પર જોડાયા છે. લકીરાજ, હાલની અપડેટ જણાવશો?
જે આપને જણાવી દઉં કે રેસ્ક્યુ ઓપરેશન છે હવે પૂર્ણ થયું છે. અત્યાર સુધીમાં રાજકોટના ફાયર વિભાગ દ્વારા જે 60થી વધુ લોકોનું રેસ્ક્યુ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલા એટલાન્ટિક બિલ્ડિંગમાં આજે આગજનીનો બનાવ છે તે વહેલી સવારે 9 થી 10 વાગ્યાના અરસામાં બન્યો હતો, જેમાં 3 જેટલા પુરુષના મૃત્યુ છે તે થયા છે. હજુ સુધી તે પુરુષના નામ કે કોઈ પણ પ્રકારની જાણકારી છે તે આવી નથી, પરંતુ એસીપી ચૌધરી દ્વારા નિવેદન છે તે દેવામાં આવ્યું છે. 3 જેટલા મૃત્યુ થયા છે અને એક વ્યક્તિ છે તે હાલ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે તેમને ખસેડવામાં આવ્યા છે. ત્યારે જે આગ શેના કારણે લાગી તે અંગે પૂછતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે શોર્ટ સર્કિટના કારણે આગજનીનો બનાવ છે તે પ્રકાશમાં આવ્યો છે. હાલ તે પ્રાથમિક રિપોર્ટ છે, પરંતુ હવે એફએસએલની મદદથી સમગ્ર જે ચકાસણી છે તે કરવામાં આવશે, કારણ કે જે કહી શકાય કે રાજકોટના જે 150 ફૂટ રિંગ રોડ ઉપર જે આ બિલ્ડિંગ છે તે હાઈરાઇઝ બિલ્ડિંગ છે ને અહીં નામાંકિત લોકો રહે છે, તો શા કારણે આગ લાગી તે પણ એક તપાસનો વિષય અહીં બની રહેશે. જી
બિલકુલ, અત્યારે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે, તમામ લોકોને હાલ નીચે ઉતારી લેવામાં આવ્યા છે, તે અંગે શું અપડેટ?
કે 60થી વધુ લોકોનું રેસ્ક્યુ ઓપરેશન હાઇડ્રોલિક ક્રેન મારફતે જે ફાયર વિભાગના જવાન દ્વારા કરવામાં આવ્યું. અત્યારે સંપૂર્ણ આગ ઉપર કાબુ છે તે ફાયર વિભાગના જવાનો દ્વારા મેળવી લેવામાં આવ્યો છે. તમામને નીચે ઉતારી લેવામાં આવ્યા છે, પરંતુ હજુ પણ જે ફાયર વિભાગના જવાનો છે તે ઉપર છે અને તપાસ કરી રહ્યા છે, કોઈ ચૂક તો નથી રહી જતી ને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ હવે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. જ્યારે આ વહેલી સવારે ઘટનામાં આગ લાગી ત્યારે તાબડતોબ રાજકીય નેતાઓ પણ અહીં ઉપસ્થિત રહી ગયા, તે અચંબા જેવી વાત છે. ત્યારે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદની આ સૌથી મોટી આગ છે તે રાજકોટની કહી શકાય. જી
લકી, સાચી વાત છે, જે રીતે Rajkotમાં અગ્નિકાંડ થયો હતો પરંતુ તેનાથી પણ તંત્ર દ્વારા કોઈ શીખ લેવામાં ન આવી હોય તેવું જોવા મળી રહ્યું છે. આ બનાવમાં હવે ચોક્કસ કારણ જાણવું ખૂબ જ જરૂરી બની ગયું છે.
જી, ચોક્કસથી કારણ જાણવું જરૂરી બની રહેશે, કારણ કે આ જે ફ્લેટ છે તે હાઈરાઇઝ બિલ્ડિંગ છે, કરોડો રૂપિયાના ફ્લેટમાં આવડી મોટી ચૂક કઈ રીતે રહી જાય તે પણ અહીં પ્રશ્નાર્થ ઉભો થઈ રહ્યો છે. કારણ કે આ જે 7થી 8 માળની આ જે બિલ્ડિંગ છે કે ત્યાં 10 માળની બિલ્ડિંગમાં આગ લાગે અને ફાયર સેફ્ટીના સાધનો હોવા છતાં જે આગ પર કાબુ ન મેળવવામાં આવે તો કઈ રીતની ચૂક કહી શકાય? શું ફાયર સેફ્ટીના સાધનો અહીં પણ ન હતા તેવો એક પ્રશ્ન છે તે અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે જે તપાસનો વિષય છે કે પોલીસ અને એફએસએલ વિભાગ તેમજ ફાયર વિભાગની ટીમ દ્વારા કઈ પ્રકારની જે કાર્યવાહી છે તે કરવામાં આવશે, કારણ કે અહીં જે મોટી જે નામાંકિત રાજકોટની જે વ્યક્તિત્વ ધરાવતા લોકો છે અહીં રહે છે, જે અબજોપતિ લોકો કહી શકાય કે તેવા લોકો અહીં રહે છે, ત્યારે આ ઘટનામાં આખરે જવાબદાર કોણ અને શા માટે આગ લાગી, તેનું કારણ શું હતું, તે તમામ જે વસ્તુઓ ઉપર પ્રશ્નાર્થ અહીં ઉભો થઈ રહ્યો છે. જી.
આભાર લકી, જોડાવા માટે અને માહિતી આપવા માટે.